અષાઢી શુદ્ધ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ માસમાં મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય કુલદેવત કાનબાઈ માતાનો સૌથી મહત્વપૂર્ણ પર્વ કાનબાઈ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમથી ઉજવણી કરતા હોય છે. સુરત શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હોવાથી ભારતના તમામ રાજ્યોમાંથી રોજીરોટી મેળવવા માટે સુરત શહેરમાં વસેલા છે. એમાંથી એક મહારાષ્ટ્રીયન, તેમાં ખાસ કરીને ખાનદેશ સમાજ મોટી સંખ્યામાં સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા આવ્યા છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે સુરતના શ્રાવણ માસમાં મહારાષ્ટ્રીયન સમાજમાં સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. આ તહેવારની ઉજવણી આ પ્રકારની હોય છે. શનિવારે સાંજે ત્રીજા પહેરમાં સત્યા પૂજન, ભાજી ભાખરીના રોટ હોય છે. તેમજ આખી રાત્ર હાથ ઘંટી દર લોટ દળીને રવિવારે ત્રીજા પહર સંધ્યાના સમયે માતાજીની સ્થાપના કરીને તે લોટની પ્રસાદી બનાવીને આખા કુટુંબ સાથે મળીને ગ્રહણ કરવામાં આવે છે. આખી રાત ભજન કીર્તન કરીને જાગરણ કરે છે. તેમજ સોમવારે સવા પહેરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા કરીને બીજા પહેરમાં બપોર સુધીમાં વિસર્જિત કરવામાં આવે છે. આખો ખાનદેશ આ ઉત્સવને ખૂબ જ ધૂમધામથી ઉજવે છે. ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈને આનંદ, હર્ષ, ઉલ્લાસ સાથે નાચ ગાન કરીને માતાજીના આશીર્વાદનો લાભ લે છે.